નવરાત્રીને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે ખેલૈયાઓમાં અત્યારથી જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. નવરાત્રી પર્વને ધ્યાનમાં રાખીને ગુજરાતમાં ગરબા આયોજકોએ તૈયારીઓ તેજ કરી દીધી છે અને આ વખતે ગુજરાતના સૌથી મોટા ચાર ગરબાના આયોજકો ગુજરાતના ખેલૈયાઓ માટે એક સાથે આવ્યા છે અને ગુજરાતના જાણીતા અક્ષય એડવાઇઝરિંગ, અક્ષય દવે, એમેઝોન વર્લ્ડ વાઇડ ઇવેન્ટના દેવાંગ ભટ્ટ, આયુષ એન્ટરપ્રાઇઝના વિશાલ શુક્લ અને જોકર્સ આઈના દેવાંગભાઈ રામી દ્વારા અમદાવાદમાં મોટા પાયા ઉપર આયોજન કરવામાં આવ્યું હતું. અને આ નવલી નવરાત્રીના 9 દિવસ દરમિયાન અમદાવાદ અને ગુજરાતના જાણીતા કલાકાર અને એક્ટ્રેસ ખેલૈયાઓને મન મોહી લે એવા ગરબા રમાડવા માટે થનગની રહ્યા છે. સિંગર અને કલાકારોમાં ગ્રીષ્મા પંચાલ, હિરલ રાવલ, કૌશિક ભરવાડ, રાજલબેન બારોટ, માનસી દવે, તૃષા રામી અને ખુશ્બુ અસ્ટોડિયા અને કિંજલ રબારી અને માનસી કુમાવત સમાવેશ થાય છે. અને અમદાવાદમાં ચાર જગ્યા ઉપર ગરબાનું મોટું આયોજન કરવામાં આવ્યું છે અને અમદાવાદ પૂર્વ અને પશ્ચિમ આમ સમગ્ર અમદાવાદના વિસ્તારને આવરી લે એ પ્રકારે ખાસ કરીને ગરબાનું આયોજન આ ચાર મોટા આયોજકો દ્વારા કરવામાં આવ્યું છે. અને આ વખતે ગુજરાતના સૌથી મોટા ગરબા આયોજકોમાં ગુજરાતની ટોપ બ્રાન્ડ જેમ કે રિલાયન્સ જીઓ, રેડમી, અદાણી, વરમોરા ટાઇલ્સ પણ સમાવિષ્ટ છે.
આ વખતે અમારી નવરાત્રિનું આયોજન ચાર જગ્યા પર છે. ફર્સ્ટ જગ્યા છે દયારામ પાર્ટી પ્લોટ નિકોલ, સેકન્ડ છે અમારે વૃંદાવન પાર્ટી પ્લોટ હાથીજણ, થર્ડ છે મણિનગરનો મણિયારો, ચોથું છે અમારું બસેરા પાર્ટી પ્લોટ.
આ વર્ષે હું નવરાત્રિમાં અલગ અલગ જગ્યાએ છું. ગુજરાતના અલગ અલગ શહેરમાં લોકો મારી સાથે ગરબે ઝૂમી શકશે ખેલૈયાઓ. અમદાવાદમાં છું, ગાંધીનગર છું, પંચમહાલમાં બી છું, તો દરેક અલગ અલગ ખૂણે છું અને નવરાત્રિ મને ખૂબ ગમે છે. જો કે આપણા ગુજરાતીઓને બધાના માટે નવરાત્રિ એટલે ખાસ તહેવારો છે. લોકો દર વર્ષે આતુરતાથી રાહ જોતા હોય છે નવરાત્રિની. અને મારી પણ અલગ તૈયારીઓ છે કે હું નવા નવા જે અત્યારના જે નવા ગીતો આવેલા હશે, પ્રાચીન ગીતો, બધા ગીતો હું ગાઈશ, જેથી ગરબા પ્રેમીઓ સારી રીતે ગરબા રમી શકે.